દીલુની ડાયરી. HastRekha. ક્યાંય સુધી મેં ધારી ધારીને હથેળીને જોયા કર્યું. આડી અવળી અસંખ્ય રેખાઓ. હું કશુંક શોધવા મથી. મનના કોયડાઓ જેવી જ આ હસ્તરેખાઓની આંટાઘૂટી. ઈશ્વરે આપણું નસીબ આપણી હસ્તરેખાઓમાં અગાઉથી જ લખી મોકલ્યું હોય છે, આવું ક્યાંક વાંચેલું. પણ આ તે કેવી ભાષા, કેવા એના હસ્તાક્ષર, કશું જ ઉકેલી નથી શકાતું. હું શું શોધું છું? હા, તને જ તો. તું ક્યાં છે? તારું નામ ક્યાંક તો લખ્યું હશે. મનનો મુંજારો વધતો જાય છે. ક્યાં કોઈ કધુરપની લાગણી હવે હાવી થઈ રહી છે તારા વગર. ના ના, હવે એમ તારું મારું નોખું થઈ જ કેમ શકે? ઈશ્વર એટલો ક્રૂર ના હોઈ શકે. તું મળશે મને, હા, તું મળશે જ. ને ત્યારે તું તારા હાથમાં મારો હાથ લઈ તારું નામ ઘૂંટી લેજે. પૂર્ણપણાનો ઉત્સવ એ દિવસે આપણે ઉજવીશું. Shabdo : Khyati.